ભરૂચ જિલ્લાની અંદર ઝઘડિયા અને વાલિયામાં જે GMDC આવી રહી છે અને એ જીએમડીસીની અંદર ચાર હજારથી પણ વધારે જમીનો જઈ રહી છે, ચાર હજાર હેક્ટર. અને વાલિયા તાલુકાના અનેક ગામડાઓ વિસ્થાપિત થવાના છે, ઝઘડિયા તાલુકાના અનેક ગામડાઓ વિસ્થાપિત થવાના છે. આ GMDC ખોદવાથી જે કંઈ નુકસાન થવાનું છે આ સમાજને, મારે અમે જ્યારે આ બે વખત અહીં આગળ હિયરિંગ પણ થઈ ગયું, વાલિયામાં સોળગામમાં થયું અને ડમલાઈમાં ઝઘડિયામાં થયું. અને મને અત્યારે અપડેટ ખબર પડી છે કે એમાં વિરોધ તો થયો, પણ અત્યારની અપડેટ છે કે વાલિયા તાલુકાની અંદર જે હરાડા ગામો જાય છે, જે હજારો હેક્ટર જાય છે, એની અંદર બે ટેન્ડરો અત્યારે પડી રહ્યા છે. એ ટેન્ડરો કોલસો ખોદવા માટે, માટી ખોદી અને કોલસો કાઢી જવા માટેની તૈયારી આ લોકોની છે. અને ત્યાર પછીની બીજો અપડેટ છે, ઝઘડિયા તાલુકાની અંદર જે ડમલાઈ પ્રોજેક્ટ છે, એ ડમલાઈ પ્રોજેક્ટની અંદર પંચોતેર ટકા જમીન સરકારી, મતલબ ગ્રામ સભાની છે, પણ સરકારી પડતર છે, ગૌચર છે, એમાં આ લોકોની કાઢવાની કોશિશ ચાલી રહી છે. તો મારે પ્રજાને આજે જણાવવું છે કે આ કોશિશની અંદર આપણે અત્યારે જે હિયરિંગ થયું ને ત્યાર પછી બધા આપણે ચૂપ બેસી રહ્યા છે. આપણને એવું લાગે છે કે આપણે વિરોધ કરીને આ આ પ્રોજેક્ટ રદ થયો છે, પણ રદ નથી થયો મિત્રો. આ જનતાને, ઝઘડિયા વાલિયાની જનતા હોય કે ગુજરાતની જનતા હોય, જે કોઈ જમીનો જેની જાય છે, જે અસરગ્રસ્ત બનવાના છે, એને મારે ખાસ કરીને જાગૃત કરવા છે, એને જણાવવું છે કે આ GMDC શરૂ કરવાની તૈયારી છે, એની સામે આપણે બધા લડીએ. એના ખેડૂતો, જમીન જેની જાય છે તે ખેડૂતો વત્તા આદિવાસી ભાઈઓ જેના ગામડાઓ જાય છે, અને આ ગામડા એક દિવસે નથી જવાના, એ કાયમ માટેના અહીંથી જતા રહેશે. આપણે એવું નથી, મેં આગળ પણ કીધું કે કોઈ જગ્યાએ મહેમાન ગયા હોય અને અઠવાડિયા પછી પાછા મહેમાન થઈને પોતાના વતનમાં આવે. સાહેબ, આ તો તમારી સંસ્કૃતિ, પ્રકૃતિ અને બધો આખો વિસ્તાર છોડીને તમને જતા રહેશો, તમને રણમાં નાખી દેશે, ત્યાં ગાડી પાણી પણ નહીં મળે અને રોજગારી પણ નહીં મળે. એટલા માટે આ આપણી આ ઝુંબેશ ચાલુ રાખીશું. હું તમારી લીડરશીપ લેવા માટે તૈયાર છું. છોટુભાઈ વસાવા આના માટે વર્ષોથી લડે છે, જળ જમીન જંગલ માટે, અને વાલિયા ઝઘડિયામાં ઇતિહાસની અંદર લડ્યા છે. છોટુભાઈને મિની ચંબલના ડાકુ કહેવામાં આવ્યો, વાલિયાને મિની ચંબલ કહેવામાં આવ્યો. તો આના માટે જે જમીનો માટે અમારા પૂર્વજોએ જે લોકોની હત્યાઓ થઈ છે, એન્કાઉન્ટરો થયા છે આ જમીનો માટે, એ જમીનો આપણે બચાવવાની છે. માટે મારે અપીલ છે તમને કે આ જમીનો બચાવવા માટે અમારી જેવા લીડરશીપ લેવા માટે તૈયાર છે. અને સમગ્ર આગેવાનોને પણ એ કહે છે કે કોઈ પાર્ટી, ભાજપ, કોંગ્રેસ કે બીટીપી કે આ એને નહીં, પણ સમાજને બચાવવા માટે બધા આગળ આવો, એવી મારે બધાને અપીલ પણ છે. અને હું એના માટે લડવા માટે, લીડરશીપ લેવા માટે હું તૈયાર છું.